નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી કૃષિ મંગલ હોલ ખાતે માંડવી તાલુકાના આઠ ગામો માટે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી રૂપિયા વીસ લાખના ખર્ચે બનાવેલ પીવાના પાણીના ટેન્કરોનું મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન ટીડીઓ આર એસ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. માંડવીની કન્યા શાળાની બાળાઓ દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ શ્રીફળ વધારી પીવાના પાણીના ટેન્કરોનું લોકાર્પણ કર્યું હતું. તેમજ તેમણે જણાવ્યું હતું કે આ પીવાના પાણીના ટેન્કરો લોકાર્પણ કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આ ટેન્કરો આઠ ગામો જેવા કે તરસાડા ખુદ, આંબા, વરેલી, ખોડાબા, ધરમપુર, ફળી, પર્વત, નંદપોર માટે આશીર્વાદરૂપ સાબિત થશે. મારા શાસનકાળ દરમિયાન અનેક વિકાસ કાર્યો મેં કર્યા છે અને આ વિકાસની ગાથા કદી પણ અટકવા દઈશ નહીં.
આજે માંડવી તાલુકાના આઠ ગામમાં પાણીના પીવાના ટેન્કરનું લોકાર્પણ કર્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સમગ્ર સરકાર જ્યારે પાણી માટે અનેક સગવડો કરતી હોય ત્યારે માંડવીના તાલુકામાં પણ બોર, ટાંકી, નળ જલ સે નળ આવી અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. કોઈ કારણસર કદાચ પાણી ન મળતું હોય તેવા વિસ્તારમાં, એટલે કે આઠ ગામોની અંદર મારી ધારાસભ્યશ્રીની જેને કહી શકાય તે ગ્રાન્ટમાંથી આજે ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું છે અને આ ટેન્કરથી ગામડામાં પીવાના પાણી સાથે સાથે સામૂહિક કોઈ પ્રસંગો હશે તો એ પ્રસંગો દરમિયાન પણ પાણી પૂરું પાડશે. હું ચોક્કસપણે કહું છું કે આ ટેન્કર યોજના સફળતાપૂર્વક પાર પડશે.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.